પૂરગ્રસ્ત લોકોએ કચેરી ખાતે માંડ્યો મોરચો. બારડોલી બાદ કામરેજના પૂરગ્રસ્ત લોકોનો મોરચો. કામરેજ વ્રજનંદન 1 અને વિભાગ 2ના રહીશો કામરેજ સેવાસદન ખાતે મોરચો. નાના બાળકો સાથે મહિલાઓ મોટી સંખ્યામાં પહોંચ્યા. કામરેજ વિસ્તારમાં ખાડીપૂરની સમસ્યાના કારણે લોકો હેરાન પરેશાન. વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ, ગૃહિણીઓ, વૃદ્ધો પણ અકળાયા. કચેરી પરિસરમાં રામધૂન બોલાવી પાણીથી બચાવોના લાગ્યા નારા. પૂરગ્રસ્ત લોકો હવે આળસુ તંત્રની ધૂળ ખંખેરવા મજબૂર. મુખ્યત્વે ગેરકાયદેસર આડેધડ થતા બાંધકામને પગલે ખાડીપૂરની સમસ્યા ઉદ્ભવી રહી છે.
મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
જી, શું કહેશો, શાના માટે મોરચો માંડી આવ્યો છે અને અહીંયા આવ્યો છો?
આ વ્રજનંદની સોસાયટી છે જે મારા વિસ્તારની અંદર આવે છે. અવારનવાર રજૂઆતો કરવા કરવા છતાં જે ફ્રી મોન્સૂન કામગીરી જે થવી જોઈએ એ નથી થતી. આગલા વર્ષે પણ ખૂબ મોટા પ્રમાણમાં પાણી આવ્યું હતું, ત્યારે પણ આ લોકોને રજૂઆતો અવારનવાર કરી હતી, પરંતુ ત્યારે પણ આ લોકોએ ફ્રી મોન્સૂન કામગીરી કરવામાં નિષ્ફળ ગયા હતા. આ વર્ષે અગાઉથી પણ અમે જ્યારે રજૂઆત કરી હતી કે ભાઈ, ફ્રી મોન્સૂન કામગીરી થવી જોઈએ, પણ ત્યારે પણ નથી થઈ. એટલે આ લોકો જે તંત્ર છે અને જે સત્તામાં જે લોકો બેઠા છે એના પાપે જનતા દુઃખી થઈ રહી છે. અને ખાડી ઉપર ખૂબ મોટા પ્રમાણમાં દબાણો છે અને એ દબાણો પણ આ જે સત્તાના જે લોકો બેઠેલા છે સત્તામાં, એ લોકોના દબાણો છે. પહેલાં તો દબાણો દૂર થવા જોઈએ, ત્યારે જ આ જે સમસ્યા છે એમનો નિકાલ આવશે અને આ નિકાલ કાયમી ધોરણે આવે એવી અમારી માંગ છે.
જી, આપનું નામ?
મારું નામ ભગવાનભાઈ છે. હું કામરેજ તાલુકા કોંગ્રેસ માજી વિરોધ પક્ષ નેતા અને શાસક અત્યારે સંગઠન પ્રમુખ છું. 5 દિવસ પહેલાં, 5 દિવસથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. 5 દિવસ પહેલાં મીડિયાવાળાને બોલાવીને રજૂઆતો, મૌખિક રજૂઆતો કરી છે, પણ કોઈ ધ્યાન આપતું નથી. આજે આ મધ્યમ વર્ગના અને નાના મજૂરી કામ કરતા અને કારખાનેદારના લોકો છે. આ કોઈ બંગલાવાળા વીઆઈપી નથી. વીઆઈપીને ત્યાં કોઈ પણ નાનો પ્રોબ્લેમ થયો હોય તો તરત ને તરત એ લોકોની ગાડીઓ પહોંચે છે. તમે કડોદરા જોયું, ડેપ્યુટી કમિશનરની ગાડી ખૂંતવાણી, કેટલી વારમાં કાઢીને કેટલી વારમાં પ્રશાસને એનું કામ કરી આપ્યું, ત્યાં રિપેરિંગ થઈ ગયું. આ ગરીબ અને નાના માણસો છે. આને દરરોજ લાવીને દરરોજ મજૂરી કરીને ખાય છે. આને હાઈ તમને લાગશે. આ લોકો આજે 5 દિવસથી પાણીમાં છે. એ લોકોના છોકરાઓ સ્કૂલે ગયા નથી. એ લોકોને કોઈ કમાવા માટે બહાર નીકળાયું નથી, કારણ કે ત્યાં ખાડીનું પાણી જે અંદર આવ્યું છે એમાં તમામ જીવજંતુઓ અંદર ફરે છે. પાણીમાં ચાલવામાં ડર લાગે છે લોકોને, પોતાના બાળકોને પકડીને બેસવું પડે છે, નાના નાના બાળકોને. અને દવાખાને જવાનું હોય અથવા સ્કૂલે જવાનું હોય, સ્કૂલમાં બી કિલોમીટર સુધી દૂર જવું પડે અને ત્યાંથી રિક્ષાવાળાઓ, વાનવાળાઓ બાળકોને છોડી દે છે અને એ બાળકો ત્યાંથી લેડીસો ઉપાડીને ખભે લઈને, માથે લઈને અહીંયા લાવે છે. તો આ પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે તે ખાડીના કારણે થયું છે, આ વરસાદના કારણે થયું છે. તો વરસાદ અત્યારે આજે સવારનો 8-10 વાગ્યા પછીનો વરસાદ રહ્યો નથી, તો આ ખાડીનું પાણી જે છે તેનો નિકાલ થતો નથી. આગળથી ખાડી પૂરી અને એ લોકોના મળતિયાઓએ બહુ મોટા બાંધકામો કર્યા છે, તેના લીધે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વારંવાર દરેક પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે તમે ખાડી સાફ કરાવો, પ્રી મોન્સૂન પહેલાં કામ કરાવો, થતું નથી. ખાલી વાતો થાય છે, ખાલી બિલોનું લેવડ દેવડ થાય છે. કોની કેટલી ટકાવારી ચાલે છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં અમને એની ખબર છે, અમે જાણીએ છીએ સારી રીતે. એટલે કામ કરવાનું હોય અને નાના માણસ, ગરીબ માણસની જ્યારે પરિસ્થિતિ વિકટ હોય ત્યારે તમારે કામ કરવાની જરૂર છે. અને જે દી આ નાના માણસની હાય તમને લાગશે ને તેથી એક જ ઝટકે તમને સત્તામાંથી કાઢી નાખશે આ લોકો.
મારું નામ રશ્મિન ઠાકોર છે, મામલતદાર કામરેજ તરીકે ફરજ બજાવું છું. આજરોજ વ્રજનંદની સોસાયટી તેમજ કામરેજ અને નનસાડનો જે આપણો દાદા ભગવાનની પાછળ અને બાપા સીતારામ ચોકથી અંદરનો જે વિભાગ છે એની આજુબાજુના રહીશો દ્વારા અમને આજે અમારી કચેરી ખાતે આવીને રજૂઆત કરવામાં આવેલી છે. એમની રજૂઆત મેઇનલી વરસાદી પાણીનો જે નિકાલ થવો જોઈએ એ નિકાલ નથી થયો એનો છે, અને જે રોડ જે છે એ રોડ એમનો જર્જરિત હાલતમાં છે એના બાબતે મેઇન રજૂઆત કરવામાં આવેલી છે. આ સંદર્ભે મેં એમને આશ્વાસન અને બાહેધરી આપેલી છે કે જે ડ્રેનેજ વિભાગ જે છે, ડ્રેનેજ વિભાગની જે આપણી શ્યામનગર ખાડી તરીકે ઓળખાતી ખાડી છે કે જે આગળ નેત્રંગ બારડોલીથી પાણી આવે છે અને શ્યામનગર થઈને આપણા તાપી નદીની અંદર ખોલવડ પાસોદરાની વચ્ચે જાય છે, તો એમાં સંબંધિત ત્રણેય જે ડ્રેનેજ વિભાગના અધિકારી લાગે છે, ડીઈ લાગે છે, એમની સાથે મેં વાત કરી છે. પ્લસ જે પંચાયતના રોડ બાબતે છે એમાં પંચાયતના ડીઈ સાથે પણ વાત કરી છે અને વરસાદી સિઝન ચાલુ છે પણ સિઝનની અંદર જ્યાં સુધી એમના ટ્રક કે ટ્રેક્ટર જાય ત્યાં સુધી જઈને જે રોડ જે છે એ રોડ ઉપર જે અવર જવર કરવાની રહીશોની તકલીફ બાબતે સૂચના મળેલી છે તો એનો તાત્કાલિક નિકાલ થાય એ માટે એમને કાર્યવાહી કરવાની જે તે વિભાગ આરએનબી પંચાયત અને ગ્રામના સરપંચ અને ગામના તલાટી સાથે વાત કરીને એ સૂચના આપવામાં આવેલી છે.